હવાનો ગણગણાટ પણ સાંભળવા મળ્યો હતો આ મામલે કચેરી દ્વારા પોતાની કામગીરીમાં ગતિ લાવે તે અત્યંત આવશ્યક છે સરકાર દ્વારા રેશન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટમાં કેવાયસી ફરજિયાત થઈ ગયું છે ત્યારે આ કેવાયસીની કામગીરી મંદ ગતિએ ચાલતી હોવાની પણ બૂમો ઉઠી છે જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અત્યારે અમે અહીંયા દાહોદ તાલુકા પંચાયતની બહાર ઊભા છીએ અને મને માહિતી મળી તો અમે લોકો અહીંયા દાહોદ તાલુકા પંચાયત કચેરી બાજુ આવ્યા છે હવે દાહોદ તાલુકા પંચાયત કચેરીની બહાર આપણા આદિવાસી સમાજના આજુબાજુના ગામના લોકો કેવાયસી કરાવવા માટે આધાર કાર્ડનું કેવાયસી કરાવવા માટે રાશન કાર્ડનું કેવાય સી કરવા માટે ડોક્યુમેન્ટેશનનું કેવાયસી કરવા માટે લોકોએ હમણાંથી લાઈન લગાવી છે આપ જોઈ શકો છો અલગ અલગ ગામથી આવી કડકડતી ઠંડીમાં લોકો આવ્યા છે અને આવી કડકડતી ઠંડીમાં અહીંયા ચપ્પલોની લાઈન પણ લગાવી છે લોકોએ દેખો સવારે કે આ દેખો આ તાલુકા પંચાયત બહારનું દ્રશ્ય છે અને લોકો અહીંયા સૂતા છે તમે સૂતેલા લોકો જોઈ શકો છો અત્યારે કે આ લોકો અહીંયા સૂતેલા છે આવી કડકડતી ઠંડીમાં અમારા આદિવાસી સમાજના ગરીબ લોકો આ સરકારી કચેરીની બહાર આ તાલુકા પંચાયત કચેરી આવી તાલુકા પંચાયત કચેરી સરકારી કચેરીની બહાર લોકોને સૂઈ રહેવું પડે છે કેવાયસી કરવા માટે આ આખા જિલ્લાના તંત્ર માટે વહીવટી તંત્ર માટે બિલકુલ એકદમ નિંદનીય અને શરમજનક બાબત છે કે આ દાહોદ જિલ્લાની અંદર લોકોએ કેવાયસી કરવા માટે અત્યારથી અત્યારે રાતના બાર સાડા અગિયાર બાર વાગ્યા છે અને અત્યારેથી લોકોએ સૂઈ રહેવું પડે છે મારી તંત્રને નમ્ર અપીલ છે કે આ તંત્ર આ વહીવટી તંત્ર આ લોકોનું કેવાયસી કરવા માટે યોગ્ય વ્યવસ્થા ઉપલબ્ધ કરે અને લોકોને યોગ્ય વ્યવસ્થા આપવામાં આવે અમારા સમાજના ગરીબ લોકો અત્યારે બહાર સુતા છે અને આ તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ શાંતિથી ઘરમાં સુઈ રહ્યા છે પરંતુ આ આવી કડકડતી ઠંડીમાં અમારા સમાજ સમાજના લોકો બહાર જે સૂઈ રહ્યા છે આ બિલકુલ શરમજનક વાત છે આના માટે યોગ્ય વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવે એવી અમારી આપ નમ્ર અપીલ છે અને સોરી કે મેં અત્યારે કલેક્ટર સાહેબને ફોન પણ કર્યો હતો રાત્રે અને ફોન કર્યો એમને મારી જોડે સારી રીતે વાત પણ કરી કદાચ કોઈ કામમાં હશે થોડા ગુસ્સામાં પણ હતા પરંતુ અમે લોકો કલેક્ટર ને ફોન કરી જાણ પણ કરી છે આની કે અત્યારે અહીંયા જે માણસો રહ્યા છે તને કેવાયસી કરવા માટે સ્કૂલમાંથી મોકલ્યો ને હા કોને કોને કેવાય સી માટે કીધું કે તું કેવાયસી કરવા માટે જતો રે સર કીધું તારે કેવાયસી કરાવવાની જરૂર કેમ પડી સ્કોલરશીપ માટે સ્કોલરશીપ મળે તો તું ભણી શકે અને ભણી શકે તો તો આગળ વધી શકે પડેગા પડેગા ઇન્ડિયા તભી તો ભડેગા ઇન્ડિયા આવી વાતો કરવાવાળા અત્યારે આ બાબત પર ધ્યાન આપે એવું મારું કેવું છે તમારે કેવાયસી કરવાની શું જરૂર પડી રેશન કાર્ડમાં રેશન કાર્ડમાં અપડેટ કરવાનું છે અને રેશન કાર્ડ અપડેટ થાય તો જ તમને રાશન મળે ને બરાબર તો લોકો રેશન કાર્ડ માટે રેશન કાર્ડ અપડેટ કરવા માટે આધાર કાર્ડ અપડેટ કરવા માટે અને આ જે નાનો બાળક છે આઠમા ધોરણની અંદર જે ભણે છે એ પણ એને એનું કેવાયસી અપડેટ થાય તો એને સ્કોલરશિપ મળી શકે એના માટે અત્યારે લાઇન લગાવી છે આ ભાઈ અત્યારે એવા છે કે એમને કેવાયસી અપડેટ થાય તો એમના ઘરનું રાશન મળી શકે એવું છે તો એવા કેટલાય લોકો અહીંયા સુતેલા છે અંદાજે લગભગ આ ચપ્પલ તમે જોવા જાવ તો વીસથી પચીસની લાઈન લાગેલી છે અહીંયા એટલે આવી રીતે મામલતદાર પણ મામલતદાર ઉપર પણ લાઈન લાગેલી છે તો તંત્રને નમ્ર અપીલ છે કે આ બાબતે યોગ્ય વ્યવસ્થા ઉપલબ્ધ કરી અને અમારા સમાજના લોકોને હિતને ધ્યાનમાં લઈ અને એમને યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી અમારી નમ્ર અપીલ છે તંત્રને